Surat પશ્ચિમ રેલવે પોલીસ દ્વારા આંતરરાજ્ય ગેંગ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. હાલ હરિયાણા સ્થિત સાંસી ગેંગ સામે રેલવે પોલીસ દ્વારા ગુજસીટોકની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગેંગ દ્વારા અમદાવાદમાં બાર અને વડોદરામાં ચાર ગુનાઓ નોંધાયા છે. હાલ આ ગુનાઓમાં કુલ આઠ આરોપીઓ સંડોવાયેલા છે. આઠ પૈકી પાંચ આરોપીઓ હાલ અમદાવાદ સેન્ટ્રલ જેલમાં કેદ છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ગેંગ મુસાફરોની બેગોમાં ચપ્પુ વડે કટ કટ કરીને કિંમતી વસ્તુઓ ચોરી કરતા, જેથી મુસાફરને ન જાણ થાય. આરોપીઓ વિરુદ્ધ મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં પણ ગુનાઓ નોંધાયા છે. આજ સુધી કુલ સોળ ગુનાઓ નોંધાયા છે અને ગુજસીટોકની કાર્યવાહી થઈ છે.
વેસ્ટર્ન રેલવે વડોદરા પોલીસ યુનિટમાં આજે Surat ડિવિઝન ખાતે, Surat રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુજસીટોક હેઠળની કાર્યવાહી કરવામાં આવેલી છે. આની વિગત આવી રીતે છે કે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે રેલવેમાં મુસાફરો યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા એવી હરિયાણાની સાસી ગેંગ કરીને ગેંગ ચાલતી હતી. આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની જે ચોરીને પા પૂરું કરવા એ સ્પેશિયલ ટેકનિક યુઝ કરતા, વિશેષ તરીકે લોકોને ફોલો કરતા. આ રીતે અમે લોકોએ છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે, પકડી પણ રહ્યા છે. એમના વિરુદ્ધમાં અમદાવાદમાં ટોટલ બાર ગુનાઓ છે અને વડોદરામાં પણ, વડોદરા યુનિટમાં પણ ચાર ગુનાઓ છે. ટોટલ સોળ ગુનાઓ અત્યારે ગુજસીટોક હેઠળ ધ્યાને લેવામાં આવેલા છે. એના સિવાય પણ વડોદરા યુનિટમાં ત્રણ અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે. તો ગુજસીટોક ખાતે અમે લોકોએ સોળ ગુનાઓ એના ધ્યાન લીધા છે અને નામદાર કોર્ટથી કોર્ટ સામે રજૂ કરતા કોર્ટે પણ ગુજસી ટોકની ઉમેરા કરવાની મંજૂરી આપી છે. આ ગુનામાં ટોટલ આઠ જેટલા આરોપી છે. એમાંથી પાંચ અત્યારે અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે અન્ય ગુનાઓમાં પકડાયેલા છે, જેની અમે લોકોએ આવતા આવનાર સમયમાં ધરપકડ કરવાના છે. એ બધા લોકો જે છે એ હરિયાણાના જુદા જુદા જિલ્લાઓના, જેમ કે હાંસી જિલ્લા, ભિવાડી, અન્ય જિલ્લાઓના રહેવાસી છે અને આખા ટ્રેન આખા ભારતમાં એ લોકો ફરતા હોઈએ છીએ અને એ લોકોને ટાર્ગેટ કરે કે કોઈના કિંમતી મુદ્દામાલને કઈ રીતે કાઢવું અને લાખોની ચોરી કરતા હતા. ખૂબ જ ત્રાસ હતો એમનો આખા વેસ્ટર્ન રેલવે સહિત અન્ય રેલવેની યુનિટમાં. તો આ અંગે એક મોટી કાર્યવાહી અમે લોકોએ કરી છે અને સાસી ગેંગનો અત્યારે ત્રાસ ઓછો થઈ જશે એવી અમે લોકોએ કામ કરી રહ્યા છીએ.
સાહેબ, એનું એમો શું
એ શું કરતા કે એક જે સેકન્ડ એસી હોય યા અથવા ફર્સ્ટ એસી હોય અથવા એસી થ્રી ટાયર હોય, આમાં એ પહેલાં ટાર્ગેટ કરતા કે ભાઈ કોણ વ્યવસ્થિત ઘરના લાગે છે અને કેમના પાસે સારા બેગ હોય, તો બેગની એ ચેન ઉપર છરી મારીને એવી રીતે ચોરી કરતા કે સામાન પણ કાઢી લેતા અને યાત્રીને ખબર પણ નહીં પડતી કે આમાં કટ લાગેલું હોય. ઘણી વાર એવી પણ અમારી પાસે ઘટના આવી છે જેમાં લાખોના મુદ્દામાલ, કિંમતી મુદ્દામાલ, સોના અને ઘરેણાં ચોરાઈ ગયા અને યાત્રી પોતાના ઘરે જતા રહેલા, પણ એમને ખબર પણ નહીં પડી કે એમના બેગમાંથી ચોરી થઈ ગઈ છે. તો આવી રીતે આજે સાંસી ગેંગના સભ્યોએ પોતાની એક વિશેષ એમો ધરાવતા હતા અને એ બધા ટ્રેનોમાં ટ્રેવલ કરતા હોવા યાત્રીઓને ટાર્ગેટ કરતા હતા અને ખૂબ જ જે મોંઘા કિંમતી મુદ્દામાલ તરીકે જે યાત્રીઓ સફર કરતા હતા એમના એ લોકોએ રેકી કરતા હતા અને એમને સ્પેસિફિક ટાર્ગેટ કરીને એના ઘરેણાને ચોરી કરતા હતા.
રેલવે પોલીસ દ્વારા આ પહેલા ક્યારેય ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો છે?
વડોદરા રેલવે યુનિટ ખાતે આ બીજો છે. પહેલા ગુનો સિગ્નલ ફળિયા ગેંગ જે ગોધરા ખાતે એક્ટિવ હતી એના વિરુદ્ધમાં કરવામાં આવેલો હતો. સેકન્ડ ગુજસીટોકનો ગુનો આ સાસી ગેંગના વિરુદ્ધમાં Surat રેલવે પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલો છે.